થરાની સરકારી હોસ્પિટલ ખાતે કાંકરેજના ધારાસભ્ય કિર્તીસિંહ વાઘેલાએ મુલાકાત લીધી. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા સરકારી રેફરલ હોસ્પિટલ ખાતે ધારાસભ્ય કિર્તીસિંહ વાઘેલાએ મુલાકાત લીધી હતી. ત્યાં રહેલા દર્દીઓની તબિયત વિશે ખ્યાલ પૂછ્યા હતા અને દવાખાનામાં કેવી રીતે સારવાર મળે છે તે અંગે પણ પૂછપરછ કરી હતી. દર્દીઓને પણ surgeon doctor Bharatbhai Chaudhary, doctor Gupta, doctor Ansari, doctor Goswami તેમજ સ્ટાફના તમામ કર્મચારીઓ દ્વારા દર્દીઓને સારી સારવાર કરતા હોવાનું ધારાસભ્યને જણાવ્યું હતું. થરા હોસ્પિટલમાં તમામ પ્રકારની સારવાર કરવામાં આવી રહી છે. જેન્ટ્સ અને લેડીઝ વિભાગમાં અલગ અલગ દર્દીઓ રાખવામાં આવેલા છે અને ત્યારબાદ દર્દીઓને સારવાર માટે રાખેલ અલગ અલગ રૂમમાં વિવિધ પ્રકારના મશીનો જેવા કે operation theatre, laboratory, delivery room, medical store જેવા અનેક ડિપાર્ટમેન્ટોની જાણકારી મેળવી હતી અને જણાવ્યું હતું કે સમગ્ર જિલ્લા કરતાં થરા રેફરલ હોસ્પિટલમાં તમામ પ્રકારની સુવિધા તેમજ સ્વચ્છતા અને સારી સારવાર મળી રહી છે. તમામ પ્રકારની સુવિધાઓ અને સ્વચ્છતાને જોતા જ ધારાસભ્ય કિર્તીસિંહ વાઘેલાએ ડોક્ટર ભરતભાઈ ચૌધરી, સાથી ડોક્ટર્સ ટીમ અને તેમના તમામ સ્ટાફને અભિનંદન પાઠવ્યા હતા. Pralhad Joshi, DP news, Banaskantha.
આજે થરા રેફરલ હોસ્પિટલની અંદર કેવી શાહ રેફરલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર ભરતભાઈ ચૌધરી અને એમની ટીમ દ્વારા રાજ્ય સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત આજે રેફરલ હોસ્પિટલના સંકુલની અંદર રેફરલ હોસ્પિટલ અને એનું કમ્પાઉન્ડ આજે ડૉક્ટર, નર્સ સાથે સમગ્ર સંકુલની અંદર પરિભ્રમણ કરી રેફરલ હોસ્પિટલની અંદર લોકોને આપવામાં આવતી સુવિધાઓ, સ્વચ્છતા જેવી દરેક બાબતોનું મેં નિરીક્ષણ કર્યું. મને આ જોઈને આનંદ થાય છે કે થરા રેફરલ હોસ્પિટલની અંદર એક જિલ્લા કક્ષાની હોસ્પિટલ કરતાં પણ સારી સુવિધાઓ ડૉક્ટર ભરતભાઈ ચૌધરી સાહેબ અને એમની ટીમ દ્વારા આપવામાં આવે છે. આ વિસ્તાર પૂરતા સીમિત નહીં, આ વિસ્તારની આજુબાજુના તાલુકાઓ, જિલ્લાઓ અને પરપ્રાંતીય રાજસ્થાન સુધીના પેશન્ટો આજે મેં નિરીક્ષણ સમયે જોયું કે રાજસ્થાન સુધીના પણ અહીં પેશન્ટ હતા. બાજુના જિલ્લાઓમાં કચ્છમાંથી, સુરેન્દ્રનગરમાંથી, મહેસાણા અને પાટણના પણ અહીં પેશન્ટ હતા.
આ પેશન્ટ ત્યારે જ અહીં આવે કે અહીં એમના કોઈ રિલેટિવ હોય, એમના જાણીતા ઓળખીતા હોય, અહીં સારવાર લીધેલી હોય અને સારી સારવાર મળી હોય. એક સરકારી હોસ્પિટલની અંદર જે સારવાર મળે છે એ સારામાં સારી સારવાર મળે છે અને સારામાં સારી સારવાર કરવામાં આવે છે. એ આજે હું થરા રેફરલ હોસ્પિટલમાં જોઈ શકું છું. આ જોઈ હું આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું. ડૉક્ટર ભરતભાઈ ચૌધરી અને એમની ટીમને ખૂબ સારું કામ કરવા બદલ એમને હું શુભેચ્છાઓ આપું છું, અભિનંદન પાઠવું છું.